નમસ્કાર મિત્રો, ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશનની અંદર જે એમસીક્યુની સિરીઝ ચાલુ કરેલી છે એની અંદર નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટનો જે વિષય છે એમાં આપણે પ્રશ્ન જોઈશું કે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ માટે ગુજરાતીની અંદર કયો શબ્દ પ્રયોગ થાય છે? તો પરાક્રમ્ય લેખ, option number A. Negotiable instrument act ક્યારે ઘડાયો હતો? તો ઈસવીસન અઢારસો એક્યાસીની અંદર. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ ક્યારથી અમલમાં આવ્યો? તો પહેલી માર્ચ અઢારસો બ્યાસીથી. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ અઢારસો એક્યાસી અંગે કઈ વિધાન જે છે ખોટું છે? તો બેમાંથી એક પણ વિધાન ખોટું નથી. એટલે કે આ કાનૂનનો draft third Indian law commission દ્વારા અઢારસો છાસઠની અંદર કરવામાં આવ્યો હતો અને આ કાનૂન ઇમ્પિરિયલ લેજિસ્લેટિવ કાઉન્સિલ ઇન્ડિયા દ્વારા બનાવવામાં આવ્યો હતો. બંને જે છે સાચા જ છે. કઈ કોર્ટે સ્પષ્ટીકરણ કર્યું હતું કે કોરો એ અદાલતની નજરની અંદર એક નથી? તો બોમ્બે હાઈકોર્ટે. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની અંદર મુખ્યત્વે કયા નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટની એક્ટની જોગવાઈ કરવામાં આવી છે? તો ઉપરના બધા, એટલે કે ચેક, વિનિમય પત્ર અને વચન ચિઠ્ઠી. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો કલમ તેરની અંદર. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટની અંદર કોનો સમાવેશ કરવામાં આવે છે? તો ઉપરમાંથી એક પણ નહીંનો. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટની અંદર કોનો સમાવેશ થાય છે? તો ઉપરના બધા, એટલે કે શેર વોરંટની શેર વોરંટનો, ડિવિડન્ડ વોરંટનો અને બેંકના ડ્રાફ્ટનો. વચન ચિઠ્ઠીની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો કલમ ચારની અંદર. વચન ચિઠ્ઠી અંગે કયું વિધાન ખોટું છે? તો વચન ચિઠ્ઠી મૌખિક કે લેખિત હોઈ શકે, એ ખોટું છે. અને ત્રણે ત્રણ, એટલે કે વચન ચિઠ્ઠીની અંદર નાણાં ચૂકવવાનું વચન બિનશરતી હોય છે, તેની અંદર વચન આપનારની સહી હોય છે અને વચન ચિઠ્ઠીની અંદર માત્ર નાણાં ચૂકવવાનું જ વચન હોવું જોઈએ. આ ત્રણે ત્રણ જે છે સાચા છે. વચન ચિઠ્ઠી અંગે કયું વિધાન સાચું છે? તો ઓપ્શન એ સાચો જવાબ આવશે કે વચન ચિઠ્ઠી પર યોગ્ય રકમનો સ્ટેમ્પ હોવો જોઈએ. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ ક્યારથી અમલી બની હતી? તો પહેલી એપ્રિલ ઓગણીસો નેવ્યાસી. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ અંગે કયું વિધાન ખોટું છે? તો ચેક અસ્વીકારથી નોટિસ મળ્યાના ત્રીસ દિવસની અંદર સંબંધિત પક્ષકાર રકમ ચૂકવી આપે તો ન્યાયિક કાર્યવાહીની આવશ્યકતા રહેતી નથી. આ વિધાન જે છે ખોટું છે. બાકીના ત્રણ, એટલે કે એકસો આડત્રીસના ગુનાની અંદર કેદની સજા ફરજિયાત નથી, એકસો આડત્રીસની મુજબ કાર્યવાહીની અંદર પુરાવાનો બોજો આરોપી પર હોય છે. આ બે જે છે એ સાચા છે.
કલમ એકસો આડત્રીસ મુજબ વધુમાં વધુ દંડની રકમ કેટલી નિર્ધારિત કરવામાં આવે છે? તો ચેકની રકમના બે ગણા. એકસો આડત્રીસ પ્રમાણે ન્યાયિક કાર્યવાહી કર્યાની પૂર્વ શરતો અંગે કઈ વિધાન ખોટું છે? તો ચેક અસ્વીકાર થયાની નોટિસ મળ્યાને ત્રીસ દિવસની અંદર ચેક લખનારે નાણાંની નોટિસ આપવી જોઈએ. ઓપ્શન નંબર સી જે છે એ ખોટું છે. બાકીના ત્રણ એટલે કે ચેક ત્રણ મહિનાની સમયમર્યાદાની અંદર બેંકની અંદર જમા કરવામાં આવ્યો હોવો જોઈએ. ચેક અસ્વીકાર થયાની તારીખથી ત્રીસ દિવસની અંદર એક ત્રીસ દિવસની અંદર ચેક લખનારને નોટિસ આપવી જોઈએ. આ બંને જે છે સાચા છે. NI એક્ટની અંદર કયા વર્ષે સંશોધન કરીને એકસો તેતાલીસથી એકસો સુડતાલીસ એમ પાંચ નવી કલમો ઉમેરવામાં આવી હતી? બે હજાર બેની અંદર. NI એક્ટની અંદર વર્ષ બે હજાર બેની અંદર ઉમેરવામાં આવી એકસો સુડતાલીસ એકસો તેતાલીસથી એકસો સુડતાલીસ સુધીની નવી કલમો ક્યારેથી અમલી બની હતી? છ ફેબ્રુઆરી બે હજાર ત્રણથી. વિનિમય પત્રની વ્યાખ્યા કઈ કલમમાં આપેલ છે? તો પાંચ. વિનિમય પત્ર અંગે કયું વિધાન ખોટું છે? તો વિનિમય પત્રની અંદર નાણાં ચૂકવવા અંગેનું વચન હોય છે. આ વિધાન જે છે ખોટું હોય છે. વિનિમય પત્ર બિનશરતી હોવું જોઈએ. વિનિમય પત્ર ફક્ત નાણાંથી જ ચૂકવણીની વાત હોય છે. વિનિમય પત્રમાં ફક્ત નાણાંની જ ચૂકવણીની વાત હોય છે. વિનિમય પત્રની અંદર લખ વિનિમય પત્ર લખનાર અને નાણાં લેનાર બંને એક જ વ્યક્તિ હોઈ શકે છે. એટલે કે આ બી, સી અને ડી જે છે એ સાચા છે. વિનિમય પત્રમાં કુલ કેટલા પક્ષકારો હોય? તો ત્રણ. વિનિમય પત્રના નાણાં મેળવનારને અંગ્રેજીમાં કહે છે પેઈ. વચન ચિઠ્ઠીની અંદર કેટલા પક્ષકારો હોય છે? તો ઉપરમાંથી એક પણ નહીં. વિનિમય પત્રોની કેટલી નકલો બનાવવામાં આવે છે? તો ત્રણ. પાક્યા તારીખે વચન ચિઠ્ઠી નકારાય તો નોટિસ આપવાની જરૂર નથી. વચન ચિઠ્ઠી અંગે કયું વિધાન ખોટું છે? ઉપરના બધા એટલે કે ત્રણે ત્રણ વિધાન જે છે ખોટા છે. ચેકની વ્યાખ્યા કલમ છ માં. વિનિમય પત્ર અંગે તેની મુદત પછી નાણાંની ચૂકવણી માટે કેટલા દિવસની રાહત મળી શકે છે? તો ત્રણ દિવસની. બે હજાર સત્તરના વર્ષની અંદર NI એક્ટની અંદર કરવામાં આવેલ સંશોધન પ્રમાણે કેટલા દિવસની અંદર વચગાળાનું વળતર ચૂકવવાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો આદેશની તારીખથી સાઠ દિવસની અંદર. ત્રીસ ત્રીસમો પ્રશ્ન છે કે બે હજાર સત્તરની અંદર NI એક્ટની અંદર કરવામાં આવેલ સંશોધન એ હાલ જોઈએ. પોસ્ટ ઓફિસ સેવિંગ્સ બેંક એ બેન્કર છે, ઓપ્શન સી. ખોટી રીતે અસ્વીકાર થયેલ ચેક માટે થયેલ નુકસાન માટે કોના પ્રત્યે બેંકની જવાબદારી છે? તો ડ્રોવર પ્રત્યે. નીચેનામાંથી કયો વિકલ્પ ખોટો છે? તો ઉપરના બંને વિકલ્પ ખોટા છે.
ચેકની અંદર પક્ષકારો ત્રણ હોય છે. ત્રણ કયા કયા? લેનાર, આપનાર અને બેંક. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટના કેટલા પ્રકારો હોય છે? તો બે પ્રકાર. વિનિમય પત્ર એ વચન ચિઠ્ઠીની પરિપક્વતાના દિવસે જાહેર રજા હોય તો તે રજાના આગળના દિવસે ચૂકવવા પાત્ર બને છે. એનઆઈ એક્ટના પક્ષકારોની વ્યાખ્યા કઈ કલમની અંદર આપવામાં આવેલી છે? તો સાત. એનઆઈ એક્ટની અંદર કુલ કેટલા પ્રકરણો? તો સત્તર. એનઆઈ એક્ટની અંદર કલમો એકસો સુડતાળીસ. વચન ચિઠ્ઠી જ્યારે હપ્તેથી ચૂકવવાની હોય ત્યારે દરેક હપ્તા અંગે છૂટના દિવસો મળી શકે છે. ઓગણત્રીસમી જાન્યુઆરી બે હજાર આઠના રોજ લખાયેલ એક મહિનાની મુદતની વચન ચિઠ્ઠી ક્યારે પાકેલી ગણાય છે? તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર આઠ પછીના ત્રીજા દિવસે. ચેકની અંદર ડ્રોઈ તરીકે હંમેશા કોણ હોય છે? તો બેન્કર. ઇન્સ્ટ્રુમેન્ટ અંગે સગીરની જવાબદારી અંગે કયું વિધાન ખોટું છે? તો સગીર ઇન્સ્ટ્રુમેન્ટ પર જવાબદાર બની શકે છે. જ્યારે વિનિમય પત્ર તેની પાકતી તારીખ પહેલાં ખોવાઈ જાય તો તો ત્રણે ત્રણ, એટલે કે વિનિમય ધારણ કરનાર વ્યક્તિ તેવું જ બીજું વિનિમય આપવા લખનારને અરજી કરી શકે છે. લખનાર માગે તો તેણે નુકસાન વળતરની બાંયધરી આપવી પડે છે અને લખનાર આવું ડુપ્લિકેટ વિનિમય પત્ર ના આપે તો ફરજ પાડી શકાય છે. પરાક્રમણ કેટલી રીતે થાય? તો બે રીતે. કયા શેરની અંદર શેરો કરનાર શેરો કરતા કોઈ હક જતો કરે છે? તો ફેકલ્ટિવ શેરો, ફેકલ્ટેટિવ શેરો. એનઆઈ negociable instrument કેટલી રીતે નકારાય? તો બે. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટની નકરામણી કઈ રીતે થઈ શકે છે? તો એ અને બી, એટલે કે અસ્વીકારથી અને ચૂકવણી ન કરવાથી. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટની નકરામણીની નોટિસ અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર એ ખોટું છે, એટલે કે નકરામણીની નોટિસ દ્વારા નોટિસ માત્ર લેખિતની અંદર જ હોવી જોઈએ. આ જે વિધાન છે એ ખોટું છે. બાકી ત્રણ, એટલે કે જે પક્ષકારનું નુકસાન, જે પક્ષકારનું મૃત્યુ થયું હોય તો તેના પ્રતિનિધિને નોટિસ આપી શકાય છે અને ઇન્સ્ટ્રુમેન્ટ કઈ રીતે નકારાયું છે તેની વિગત જણાવવી પડે છે અને નોટિસ માત્ર હોલ્ડર જ આપી શકે, તે જરૂરી નથી. આ ત્રણે ત્રણેય સાચા છે. પ્રશ્ન છે કે ઇન્સ્ટ્રુમેન્ટની નકરામણીની નોટિસ ક્યાં આપી શકાય છે? તો ધંધાનું સ્થળ ન હોય તો રહેઠાણના સ્થળે આપી શકાય છે. વચન ચિઠ્ઠી કે વિનિમય પત્રની નકરામણીની નોટિસ કોની પાસે ઠર કરાવવામાં આવે છે? તો નકરામણીની નોંધણી, સોરી હો, નોંધણી પબ્લિક નોટરી, એટલે નોટરી ઓફિસર હોય એની પાસે, જે એડવોકેટ હોય છે એની પાસે કરાવી શકાય છે. જ્યારે ખાતાની અંદર પૂરતી રકમ ન હોવાને કારણે ચેકનો અસ્વીકાર થાય છે તો કેટલી સજાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો બે વર્ષ સુધીની કેદ અથવા તો ચેકની રકમથી બમણો દંડ અથવા બંને થઈ શકે છે.
ઇન્સ્ટ્રુમેન્ટની નકરામણીની નોટિસ જરૂરી નથી તેની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવે છે? તો અઠ્ઠાણું અંગે. ઇન્સ્ટ્રુમેન્ટની નકરામણીની નોટિસ કઈ રીતે અપાય છે? તો ઉપરના બધા, એટલે કે લેખિત, મૌખિક, ટપાલ દ્વારા અથવા કોઈપણ સ્વરૂપની અંદર આપી શકાય છે. ખાતાની અંદર પૂરતી રકમ ન હોવાને લીધે ચેકની અસ્વીકારની સજાની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવે છે? તો એકસો આડત્રીસની અંદર. નોટિસ મળ્યા પછી કેટલા દિવસની અંદર પક્ષકારે ચેકના નાણાં ચૂકવી આપવાના રહે છે? તો પંદર દિવસની અંદર. ચેક અસ્વીકાર થયો હોય તો તેની નોટિસ પક્ષકારને કેટલા દિવસની અંદર આપવી જરૂરી છે? તો ત્રીસ દિવસની અંદર. ચેક લખ્યાની તારીખ પછી કેટલા દિવસની અંદર ચેક બેંકની અંદર જમા કરાવવો પડે છે? તો ત્રણ મહિનાની અંદર. કલમ એકસો આડત્રીસ પ્રમાણે દોષિત વ્યક્તિ જો કોઈ કંપની હોય તો તેને કોને અપરાધી ગણવામાં આવે છે? તો કંપનીનું જે સંચાલન કરે છે એનો મુખ્ય વ્યક્તિ હોય છે, ડિરેક્ટર હોય છે એને. સંક્ષિપ્ત કમ પદ્ધતિ અપનાવતા મેજિસ્ટ્રેટ અપરાધીને કેટલા સુધીના દંડ કરી શકે છે? તો પાંચ હજાર સુધીનો. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટની અંદર અપરાધો કઈ અદાલતની અંદર રજૂ કરવામાં આવે છે? તો ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટ અથવા તો મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટની અદાલતની અંદર રજૂ કરવામાં આવે છે. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે. જ્યારે વ્યાજના દરનો ઉલ્લેખ કરેલ ન હોય ત્યારે વ્યાજનો દર કેટલો ગણાય છે? તો અઢાર ટકા. નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કયા કાનૂનમાંથી ઘડવામાં આવ્યો હતો? તો અંગ્રેજી કાનૂનની અંદરથી ઘડવામાં આવે. તો ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે. ચેક એ વિનિમય પત્ર છે. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે. ચેક અસ્વીકાર અંગેના જે મહત્વપૂર્ણ સંશોધન કયા કયા વર્ષની અંદર કરવામાં આવેલું હતું? તો ચેકના અસ્વીકાર અંગેનું ઈસવીસન બે હજાર બેની અંદર તેનું મહત્વપૂર્ણ સંશોધન કરવામાં આવેલું હતું. આગળનો પ્રશ્ન છે કે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટનું ઉદાહરણ કઈ ગુજરાતી કૃતિની અંદર જોઈ શકાય છે? તો એ નરસિંહ મહેતાની હુંડીની અંદર આપણે ગુજરાતીની જે એક કવિતા છે હુંડી સ્વીકારો મહારાજ હોય એની અંદર આપણે જોઈ શકીએ છીએ ચેક નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટના હુંડી અંગેનું જે ઉદાહરણ છે તેની અંદર.